જીવનની દોડમાં જ્યારે મન થાકી જાય ત્યારે એક કથા હૃદયને શાંતિ આપે. આપનું સ્વાગત છે કૃષ્ણ કૃપા કથામાં.
બધાને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો, આજે આપણે પુષ્ટિ માર્ગના એક એવા મહાન ભક્તની વાર્તામાં ડૂબકી મારીએ જેમનું જીવન સેવા, શ્રદ્ધા અને સંપૂર્ણ સમર્પણનું, સાચું કહું તો, જીવંત ઉદાહરણ છે. આ જે ગાથા છે એ 84 વૈષ્ણવની વાર્તામાંથી લેવામાં આવી છે. આ ગ્રંથ એટલે શ્રી વલ્લભાચાર્યજી અને શ્રી ગુસાઈજીના જે પ્રખર અનુયાયીઓ હતા એમના જીવન ચરિત્રોનો એક પવિત્ર સંગ્રહ. અને આ માત્ર વાર્તાઓ નથી હો, પણ જે લોકો ભક્તિ અને સમર્પણના માર્ગ પર ચાલી રહ્યા છે એમના માટે તો આ પ્રેરણાનો ખજાનો છે. તો આજે આપણે એમાંથી જ શ્રી દામોદરદાસ હરસાનીના પ્રેરણાદાયક જીવનને સમજવાનો પ્રયત્ન કરીશું. તો આ આખી વાતમાં આપણે ક્યાંથી ક્યાં જઈશું? જુઓ, પહેલાં તો આપણે દામોદરદાસજીનો પરિચય મેળવીશું. પછી એમના જીવનનો પહેલો પ્રસંગ, જ્યારે તેઓ ગુરુના ચરણોમાં પહોંચ્યા. ત્યાર પછી એમની ભક્તિ અને જીવનમાં આવેલી કસોટીઓ વિશે વાત કરીશું. અને હા, સેવાનો સાચો મતલબ શું છે અને એમને કૃપાનો કેવો અનુભવ થયો એ પણ જાણીશું. અને છેલ્લે આખી વાર્તાનો સાર શું છે એના પર એક નજર નાખીશું. તો કોણ હતા શ્રી દામોદરદાસ હરસાની? તેઓ શ્રી ગુસાઈજીના સૌથી નજીકના, સૌથી સમર્પિત શિષ્યોમાંના એક ગણાતા હતા. એમનું જીવન એટલે અતૂટ સેવા, અખૂટ વિનમ્રતા અને ગુરુ પ્રત્યેની એવી નિષ્ઠા જેનું બીજું કોઈ ઉદાહરણ ન મળે. તો ચાલો હવે સીધા જ એમના જીવનના એ પ્રસંગોમાં જઈએ જે એમની ભક્તિની સાક્ષી પૂરે છે. ચાલો, હવે સીધા જ પહેલા પ્રસંગમાં ડૂબકી લગાવીએ. આ એ ક્ષણ છે જ્યાંથી દામોદરદાસજીની આખી આધ્યાત્મિક યાત્રાનો પાયો નંખાયો. એ ક્ષણ જ્યારે તેઓ પહેલી પહેલી વાર એમના ગુરુ શ્રી મહાપ્રભુજીને મળ્યા. વાત કંઈક એવી છે કે દામોદરદાસજી એમના પરિવાર સાથે તીર્થયાત્રા પર નીકળ્યા હતા અને એ જ યાત્રા દરમિયાન એમની મુલાકાત શ્રી mahaprabhuji સાથે થઈ. જરા કલ્પના તો કરો એ દૃશ્યની. એક તરફ એક સામાન્ય ભક્ત અને બીજી તરફ એક મહાન ગુરુ. અને શ્રી મહાપ્રભુજીએ એમને જોતાની સાથે જ બીજું કશું જ નહીં, ફક્ત એક જ સૂચના આપી: પહેલાં દામોદર કુંડમાં સ્નાન કરી આવો. આમ તો જુઓ તો સાવ સાદી વાત લાગે નહીં, પણ આ વાત બહુ ગહન છે. આ ખાલી સ્નાન કરવાનો આદેશ નહોતો, આ તો એમના સમર્પણ અને આજ્ઞાપાલનના માર્ગની શરૂઆત હતી. અહીંથી જ એ સિદ્ધાંત શરૂ થાય છે કે ગુરુના શબ્દોમાં પૂરેપૂરો, કોઈપણ સવાલ વગર વિશ્વાસ રાખવો. અને એ જ તો સાચી ભક્તિનો પાયો છે. હવે ચાલો એ પ્રસંગો જોઈએ જેણે એમની શ્રદ્ધા કેટલી ઊંડી હતી એની પરખ કરી અને દુનિયા સામે પ્રગટ કરી. બીજા પ્રસંગમાં દામોદરદાસજીની શ્રદ્ધાની સાચી કસોટી થાય છે. એક શિષ્ય તરીકે એમના મનમાં સેવા કરવાની ખૂબ જ તીવ્ર ઈચ્છા હતી. એટલે એમણે પૂછ્યું, મારે કઈ સેવા કરવી? હવે અહીંયા જુઓ, એમને જે જવાબ મળ્યો એ ધીરજ અને વિશ્વાસની બહુ મોટી પરીક્ષા હતી. એમને કહેવામાં આવ્યું, શ્રી ઠાકુરજી પોતે જ તમને સૂચના આપશે. મતલબ સેવા માટે ભગવાનના સીધા આદેશની રાહ જુઓ. ભક્ત માટે આ એકદમ અનિશ્ચિતતાની ક્ષણ હતી, પણ એમની શ્રદ્ધા એ અડગ રહી.
ત્રીજો પ્રસંગ તો ખરેખર બહુ જ સુંદર છે. દ્રશ્ય એવું છે કે દામોદરદાસજી શ્રી ગુસાઈજીને પંખો નાખી રહ્યા છે અને એ સેવામાં એ ભક્તિભાવમાં એટલા બધા ડૂબી જાય છે કે એમની આંખોમાંથી આંસુ વહેવા લાગે છે. આ જોઈને એમના ગુરુ એટલા પ્રસન્ન થાય છે જેની કોઈ સીમા નથી. અત્યાર સુધી આપણે એમની શારીરિક સેવાની વાત કરી, પણ હવે એક એવા પ્રસંગ પર જઈએ જે બતાવે છે કે એમની સેવા એ ખાલી શારીરિક ક્રિયા નહોતી, પણ એકદમ ઊંડું આધ્યાત્મિક જોડાણ હતું. ચોથો પ્રસંગ તો ગુરુ અને શિષ્ય વચ્ચેના એ અદ્ભુત, કહી શકાય કે માનસિક અને આધ્યાત્મિક જોડાણને બતાવે છે. અહીં સેવા માત્ર કામ નથી, પણ અંતસ્ફુરણા છે. વાત એમ બની કે શ્રી ગુસાઈજીને મંદિરમાં કોઈ વસ્તુની જરૂર પડી. એમણે કોઈને કંઈ કહ્યું નહીં, બસ મનમાં જ દામોદરદાસજીને યાદ કર્યા. અને ચમત્કાર તો જુઓ, માઇલો દૂર હોવા છતાં દામોદરદાસજીને તરત જ ખબર પડી ગઈ અને એ જ વસ્તુ લઈને ત્યાં હાજર થઈ ગયા. આ છે સાચી સેવા. આટલી ઊંડી ભક્તિનું પરિણામ શું આવ્યું? એમને દિવ્ય સાક્ષાત્કાર થયો અને એની જ વાત હવે પછીના પ્રસંગમાં ખૂબ સુંદર રીતે વર્ણવી છે. પાંચમા પ્રસંગમાં તો દામોદરદાસજીની ભક્તિ એની ચરમસીમાએ પહોંચી જાય છે અને એમને દિવ્ય દ્રષ્ટિ મળે છે. આ કોઈ સામાન્ય દ્રશ્ય નહોતું. એમણે એમના ગુરુ શ્રી ગુસાઈજીને એમના માનવ સ્વરૂપમાં નહીં, પણ એમના સાચા દિવ્ય સ્વરૂપમાં જોયા, એમના તત્વને સમજ્યા. આ એમના જીવનની પરમ કૃપાની અને સૌથી મોટી સિદ્ધિની ક્ષણ હતી. પણ આટલી મોટી દિવ્ય કૃપા મળ્યા પછી પણ એમની નમ્રતા તો જુઓ. આ વાક્ય એમની મનની સ્થિતિ બતાવે છે. તેઓ કહે છે કે હું તમારું પુત્ર સ્વરૂપ તો જોઈ શકું છું, પણ પ્રભુનું જે સાક્ષાત સ્વરૂપ છે એ હજુ નથી જોયું. વિચાર તો કરો, આટલી મોટી ઉપલબ્ધિ પછી પણ એમનામાં જરાય અહંકાર નથી. એ હજુ પણ પોતાને એક સાધક જ માને છે. આ બતાવે છે કે સાચો ભક્ત ક્યારે સંતુષ્ટ નથી થતો, એ હંમેશા આગળ વધવા માંગે છે. તો આ દામોદરદાસ હરસાનીના જીવનમાંથી આપણને શું શીખવા મળે છે? આખી વાતનો સાર શું છે? આ વાર્તામાંથી જે મુખ્ય ગુણો બહાર આવે છે એ એમની આધ્યાત્મિક યાત્રાના ચાર મોટા સ્તંભ છે. પહેલું, નિર્વિવાદ શ્રદ્ધા, એટલે કે ગુરુના દરેક શબ્દમાં અતૂટ વિશ્વાસ. બીજું, ગહન નમ્રતા, એટલે કે પોતાને હંમેશા એક સેવક જ માનવા. ત્રીજું, નિસ્વાર્થ સેવા, એટલે કે કહ્યા વગરની જરૂરિયાતોને પણ સમજીને પૂરી કરવી. અને ચોથું, અંતિમ સમર્પણ, એટલે કે બીજું કંઈ નહીં, બસ પ્રભુની નિકટતાની જ ઈચ્છા રાખવી. એમના જીવનમાંથી જે આ શીખ મળે છે ને, એ આજે પણ એટલી જ મહત્વની છે. આ વાર્તા આપણને શીખવે છે કે સાચી ભક્તિ માટે શારીરિક હાજરી જરૂરી નથી. નમ્રતા હોય તો જ કૃપા મળે. સેવા એ કંઈ બીજું નહીં, પણ શુદ્ધ પ્રેમની અભિવ્યક્તિ છે. અને જો શ્રદ્ધાના માર્ગ પર ચાલવું હોય તો સંપૂર્ણ સમર્પણ વગર એ શક્ય જ નથી. આ સદીઓ જૂની વાર્તાના સિદ્ધાંતો આજે પણ આપણા જીવનમાં માર્ગદર્શન આપી શકે છે. અને હવે આ બધી વાતના અંતમાં એક પ્રશ્ન પર વિચાર કરીએ. દામોદરદાસ હરસાનીના જીવનમાંથી એવો કયો ગુણ છે જે આપણને સૌને આપણા પોતાના આધ્યાત્મિક માર્ગ માટે સૌથી વધુ પ્રેરણા આપે છે? એમની શ્રદ્ધા, એમની નમ્રતા, એમની સેવા કે પછી એમનું સમર્પણ? આ પ્રશ્ન પર જરૂર વિચાર કરજો. જય શ્રી કૃષ્ણ.